નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરીશું ભાઈબંધી બનેલી એક ઘટના વિશે. પડખો પડખ ઘોડા રાખીને બે ભેરુબંધ હાલ્યા જાય છે. પારકરની ધરતીના તરણે તરણાને જાણે કે એકલ મલ્લ ઓળખતો હોય તેમ ઝાડવા, દેવસ્થાનો, નદી નાળા અને ગઢ કાંગરાના નામ લઈ ઓઢાને હોંશે હોંશે ઓળખાવતો જાય છે. બે ઘોડા પણ એકબીજાના મોં અડકાડતા નટવાની જેમ નાચ કરતા કરતા નખરાખોર ડાબા નાખતા ચાલ્યા જાય છે. બરાબર રાતને ચોથે પહોરે નગર સમયને ગઢે પહોંચ્યા. એ કોટમાં સાતવી સાંઢીઓ પુરાય છે. દેવળના થંભ જેવા પગવાળી, રેશમ જેવી સુવાળી રૂવાટીવાળી, પવન વેગી અને મન વેગી એવી અસલ થળની સાતવી સાંઢીઓ તો બાંભણિયા બાદશાહના સાચા સવા લખા મોતી જેવી છે. રાતોરાત પચાસ પચાસ ગાઉની મજલ ખેંચીને પંખીણી જેવી સાંઢીઓ બાંભણિયાના ઘેર લૂંટનો માલ પહોંચાડે છે. એનો ચોકીદાર રૂડિયો રબારી હોય ત્યાં લગી ધાણીને, એટલે કે ઊંટના તબેલાને ધાણી કહે છે. બારને ચડવાની એ કોની મગદૂર? રૂડિયા રબારીનો ગોબો જેની ખોપરી ઉપર પડે એના માથામાં કાછલા થઈને ઉડી પડે. પણ આ જ ધાણી ઉપર રૂડિયો નથી, કોઈ બીજા ચોકીદારોની આંખ મળી ગઈ છે. એકલમલ બોલ્યો, ભાઈ ઠાકોરો બોલો, આજે કાં તો હું ધાણીનો ઝાંપો તોડું અને તમે સાંઢિયો આંકીને ભાગો, કાં તો તમે ઝાંપો તોડો તો હું સાંઢિયો લઈ જાઉં. એકલમલ, તમે ઝાંપો તોડો, અમે સાંઢિયો બહાર કાઢશું. રજપૂતોએ એકબીજાની સામે આંખોના મિચકારા કરીને જવાબ દીધો. એકલમલ હાલ્યો. ઝાંપાની નીચે જગ્યા હતી. હેઠળ પેસીને એકલમલ્લે પોતાની પીઠ ભરાવી ધીરે ધીરે જોર કર્યું. ઝાડના થડનો તોતિંગ ઝાંપો ધરતીમાંથી ઉંચકાવી નાખીને આગે ભગાવી દીધો. રજપૂતો દોડ્યા સાંઢો કાઢવા, પણ સાંઢો નીકળતી નથી. ગલોફા ફૂલાવીને ગાંગરતી ગાંગરતી સાંઢો આડી અવળે દોડે છે. રજપૂતોના માથાને બટકા ભરવા ડાચા ફળે છે. એકલમલ ઊભો ઊભો રજપૂતોનું પાણી માપે છે. ત્યાં ચોકીદાર જાગ્યા. હાકલા પડકારા ગાજી ઉઠ્યા. બાવણિયાના ગઢમાં બૂમ પડી કે ચોર સાંઢ્યુના ચોર, નગારાના માથે ઘોંસા પડ્યા અને રજપૂતો કરગરવા માંડ્યું. એકલમલભાઈ, હવે અમારી આબરૂ તારા હાથમાં. બસ દરબારો સુરાતન વાપરી લીધું. સાંઢ્યો લેવા આવતા પહેલા ઇલમ તો જાણવો તો. એમ કહીને એકલમલે ભાથામાંથી તીર તાણ્યું. એક સાંજના ડેબામાં પુરવી દીધું. લોહીની ધાર થઈ. તેમાં પોતાની પછેડી લઈને ભીંજાવી, ભાલા ઉપર લોહિયાળ પછેડી ચડાવી, એક સાંઢને સુંઘાડી અને પછેડી ફરફરાવતો પોતે બહાર ભાગ્યો. લોહીની ગંધે ગંધે સાતે વીસ સાંઢિયોએ દોટ દીધી. મોખરે લોહી લોહિયાળા લુગડાને ભાલા ઉપર ફરકાવતો એકલમલ દોડ્યો જાય છે અને વાંસે એક સોને ચાલીસ સાંઢિયો ગાંગડતી આવે છે. વાહ એકલમલ, વાહ એકલમલ, વાહ બેલીડા, એમ ઓઢો ભલકારા દેતો આવે છે. ત્યાં તો સૂરજ ઉગ્યો અને વાંસ જુએ છે.
તો દેકારા બોલતા આવે છે. ધરતી ધણેણી રહી છે. આભમાં દેરી ચડી હોય તેમ બાંભણિયાની વહાર વહી આવે છે. એકલમલ બોલ્યો, રજપૂતો, કાં તો તમે સાંઢ્યોને લઈ ભાગી છૂટો ને કાં આ વારને રોકો. રજપૂતો કહે, ભાઈ, તમે વારને રોકો, અમે સાંઢ્યોને લઈ જઈને સરખા ભાગ પાડી રાખશું. એકલમલના હાથમાંથી લોહિયાળા લુગડાનો નેજો લઈ રજપૂતો હાલી નીકળ્યા. પાળેલી ગાયોની પોઠે સાતે વીસ સાંઢ્યો વાંસે દોડી આવે છે. પોતાના લોહીની ધ્રાણ એને એવી મીઠી લાગે છે. એકલમલ બોલ્યો, ઓઢા જામ, તમે ભાગો, શીદ ઊભા છો? મારી પાછળ મોટું કટક આવે છે, તમે બચી છૂટો. બેલી, કોના સારું બચી છૂટું? કોઈનો ચૂડો ભાંગવાનો નથી. અરે, કોઈક બિચારી રાહ જોતી છે, કોઈ ન મળે. બેલી, સંસારમાં ક્યાંય માયા લગાડી નથી. એમ મોતના ડાચામાં ઊભા ઊભા બે જવાનો મીઠી મીઠી મશ્કરીઓ કરી રહ્યા છે. એકલમલે ઘોડા ઉપરથી પલાણ ઉતારી સામાન આડો અવળો નાખી ઘોડાને ખરેરો કરવા માંડ્યો. અરે એકલમલ ભાઈ, આવી રીતે મરવું છે? વાર હમણાં આમશે. હો, આંબવા દ્યો. ઓઢા જામ, તમે આ ઘસિયા ઉપર બેસો. જો મરવું જ છે તો મોજ કરતા કરતા કાં ન મરવું? બાંભણિયાની ફોજનો ફોજદાર આગેથી જોઈ રહ્યો છે. વાહ અલ્લાહ વાહ, તારી કરામત! બે દુશ્મન ધરપત કરીને બેઠા છે, કેમ જાણે આપણે કસુંબો પીવા આવતા હોઈએ. એ બાદશાહ, એકલમલે ઘોડાને ખરેરો કરતા કરતા અવાજ દીધો, પાછો વળી જા. એ લાખોના પાળનાર, પાછો વળી જા, તારી બેગમ ધ્રુસકે ધ્રુસકે રોશે. ખડખડ ખડખડ ફોજ હસી પડી. એકલમલે અસવાર થઈને ઘોડો કુદાવ્યો અને તીર કામઠા ઉપાડ્યા. ત્યારે દુહો ગાય છે, પેલે વેલે બાણ પુએ તગારી પાડ્યા, કુદાયા કેકાણ હોતી ઘોડો જલીએ. અર્થાત પહેલે જ તીરે બાદશાહના ડંકાવાળાને પાડી દીધો. ડંકો ધૂળમાં રોળાણો તોય બાંભણિયાનો સેનાપતિ દરિયલખાન ચાલ્યો આવે છે. એકલમલે ધનુષ ઉપાડ્યું, તીર ચડાવ્યું, કાન સુધી પણછ ખેંચી બાદશાહને પડકાર્યું, બાદશાહ, તારી થાળીમાં લાખોના કકોળિયા કહેવાય, તને મારું તો પાપી ઠરું, પણ તારું છતર સંભાળજે. એકલમલના ધનુષ્યમાંથી સુસવાટ કરતું તીર છૂટ્યું. બાંભણિયાનું છત્ર ઉપાડી લીધું. ત્યારે દુહો ગાય છે કે બીજે થાયે બાણ પુવે છતર પાડ્યો, કુદાયા કેકાણ હોથી હલ્લી નીકળ્યો. અર્થાત છત્ર પાડ્યું, ઘોડો ઠેકાવ્યો અને એકલમલ ચાલી નીકળ્યો. તાજુબીમાં ગરક થઈને બાંભણિયો થંભી ગયો. વાહ રાજપૂત વાહ વાહ, એમ બોલીને દરિયલ ખાન સેનાપતિ પૂછે છે. ત્યારે દુહો ગાય છે, માંડુ તો મુલાન તું કિયોર જો રાજીયો, પૂછે દરિયલ ખાન રૂપ સોરંગી ઘાટ્યો. અર્થાત એ માનવી, તું એવો બહાદુર કોણ? તું પોતે જ કિયોરનો રાજા ઓઢો?
અને ત્યારે દુહો ગાય છે, ને માડું મુલાન ને કિયોરજો રાજ્યો, ખુદ સુણ દરિયલ ખાન ચાકર છેલ્લી બાજરો. અર્થાત હે સેનાપતિ, હું તો ઓઢા જામની છેલ્લી પંગતનો લડવૈયો છું. મારાથી તો સાત ગણા જોરાવર યોદ્ધા આખે માર્ગે ઊભા છે, માટે પાછા વળી જાઓ, નીકર કબ્રસ્તાનનું વીસ પચીસ વીઘા વધી પડશે. અને ત્યારે દુહો ગાય છે, બાંભણીઓ કે બેલીડા કરીએ તોજી આસ, કરોડ ડીજા કોડસું ચંદર ઉગે માસ. અર્થાત બાંભણીએ સાદ દીધો કે હે શુરવીર એકલમલ, તારી એકની જ આશા કરતો ઊભો છું. હાલ્યો આવ, દર મહિને ચાંદ રાતને દિવસે તને એક કરોડ કોરીનો મુસારો ચૂકવીશ. એકલમલ કહે, માફ કરજે બાંભણીયા રાજા, મને દરગુજર કરજે. ત્યારે દુહો કે છે, કરોડ નો લીજે કિંજા ન કીજે કિંજી કિંજી આસ, ઓઢો હંસાજો રાજીઓ આવું ઓઢે જો દાસ. અર્થાત કોઈની કરોડ કોરી લૂંટીશ નહીં, મારી આશા મેલી દેજે, હું ઓઢાનો દાસ છું. યા અલ્લાહ, એમ નિશાસો નાખીને બામણીઓ પાછો વળી ગયો. ઓઢો અબોલ બનીને ઊભો રહ્યો. ઓઢાને વાચા જડતી નથી. એક જ ઘડીની ઓળખાણ થતાં જ મારે માથેથી ઓળગોળ થઈ જનારો આ એકલમલ આગલે ભવે મારે શું થતો હશે? કેટલા જન્મનું માંગણું ચૂકવવા આ માનવી આવ્યો હશે? ઓઢો જામ એકલમલે સાદ કર્યો, કોનું ધ્યાન ધરી રહ્યો છો? કહેતા હતા ને કોઈની સાથે માયા લગાડી નથી. બેલી બેલી બેલી, ઓઢો એટલું જ ઉચ્ચારી શક્યો. જીભના લોચા વળી ગયા. ઘોડે ચડીને બે અસવારો ચાલી નીકળ્યા. એક તળાવડીની પાળે સાંઢોના બે ભાગ પાડીને રજપૂતો બેઠા છે. જાતવંત સાંઢ્યો જુદી તારવી છે અને ખાંડિયા બાંડીઓના ટોળું બતાવીને રજપૂતો બોલ્યા, એકલમલ ભાઈ, લ્યો આ તમારો ભાગ. ઓઢા જામ એકલમલ મલકીને બોલ્યો, જોયા તમારા રજપૂત કેવી ખાનદાની બતાવી રહ્યા છે, ધિકાર છે. રજપૂતો જનેતાઓએ લાજે છે. એમ કહીને ઓઢાએ બે ટોળાની વચ્ચોવચ ઘોડો નાખ્યો. સારી અને નરસિંહના સરખા ભાગ પાડી નાખ્યા. લ્યો ભાઈ, તમારો ભાગ ઉપાડી લ્યો. એકલમલ, ઓઢા જામ, મને મારો ભાગ પહોંચી ગયો છે. મારી સાંઢ્યો હું તમને ભેટ કરું છું. મારે સાંઢ્યોને શું કરવી છે? મારા બાપુના જીવની સદગતિ સારું જ મેં તો આ મહેનત કરી. અને હવે ઓઢો જામ રામ રામ, અહીંથી જ હવે નોખા પડશું. ત્યારે નહીં વિસારું ઝાડની ડાળીઓ ઝાલીને બે જુવાન ઊભા રહ્યા. હૈયું ભર્યું છે એટલું હોઠે આવતા આવતું નથી. આંખમાં જળજળિયા આણીને ઓઢો બોલ્યો, બેલીડા, વિસરી તો નહીં જાવ ને? ઓઢા જામ, હવે તો કેમ વિસરાશે? ને ત્યારે દુહો કહે છે, જો વિસારું વલહા ઘડી એક જ ઘટમાં, તો ખાપણ માય ખતા મરણ સજાયું નવ મળે. અર્થાત એક પલક પણ જો મારા હૈયામાંથી હું મારા વાલાને વિસારું તો તે હે ઈશ્વર, મને મરણ ટાણે સાથરોય મળશોમાં, અંતરિયાર મારું મોત થાજો, મારું મળદું ઢાંકવા ખાપણ પણ મળશો નહીં. ઓઢા જામ, વધુ તો શું કહું? ત્યારે દુહો કહે છે, જો વિસારું વલહા રુદિયામાંથી રૂપ તો લગે ઓતરજી લુક થર બાબીડી થઈ ફરા. અર્થાત હે વાલીડા, અંતરમાંથી જો તારું રૂપ વિસરી જાવ તો મને ઓતરાતી દિશાના ઉના વાયરા વાજો અને થરપારકર જેવા ઉજ્જડ અને આગ જડતા પ્રદેશમાં બાબીડી એટલે હોલી પંખીણીનો અવતાર પામીને મારો પ્રાણ અપોકાર કરતો કરતો ભટક્યા કરજો. લ્યો ઓઢા જામ, પરણો તેદી એકલમલભાઈને યાદ કરજો અને કામ પડે તો કંડરા ડુંગરના ગાળામાં આવી સાદ કરજો. બાકી તો જીવ્યા મુવાના જુહાર છે. એટલું બોલીને એકલમલે ઘોડો મરડ્યો. એ આભને ભરતો ભાલો, એ ખંભે પડેલી કમાન, એ તીરનો ભાથો, વંકો અસવાર, વંકો ઘોડો અને અસવારને માથે ચામર ઢોળતો એ ઘોડાના પૂંછડો પૂંછનો જુડો, બધું ઓઢો જામ ઊભો ઊભો જોઈ રહ્યો છે. પાછો વળીને એકલમલ નજર નાખતો જાય છે, સલામો કરતો જાય છે. ઓ જાય ખેપટમાં અસવાર ઢંકાઈ જાય છે, માત્ર ભાલો જ એ ઝબૂકે છે. એક ઘોડો ઓઢાનો ઘોડો જંબુમોર અને એકલમલનો ઘોડો એલચી એકબીજાને દેખ્યા ત્યાં સુધી બે ઘોડા સામસામી હાવળ દેતા ગયા. ઘોડાની જાણે પૂર્વજન્મની પ્રીત બંધાણી હતી. પંખી વિનાના સુના માળા જેવું હૈયું લઈને એ ઓઢો પોતાના અસવારોની સાથે ચાલી નીકળ્યો. એને બીજું કાંઈ ભાન નથી. એના અંતરમાં છેલ્લા એ ઉદ્ગારના ભણકારા બોલે છે. સ્ત્રી પુરુષને કહે એવા દુહા એકલમલે કાં કહ્યા? એની તણખા જરતી આંખડીઓએ ટાણે અમી ભરી કાં દેખાણી? એના સાવજ જેવા સાદમાં કોયલના સૂર ક્યાં ટોક્યા? એણે ઘોડો થોંભાવ્યો. ના ના હે જીવ, એ તો ખોટા ભણકારા. ઘોડો હાંક્યો પણ માન ચગડોળે ચડ્યું. કોઈક જાલી રાખે છે, કોઈ જાણે પાછું વળે છે. ફરીવાર ઘોડો થંભાવ્યો. સાથીઓને કહ્યું, ઓ ભાઈઓ, અને દોહો કહે છે, જાજા ડીજ જુવાર વિસરદેવ વાઘેલ કે જીતે અંબી વાર તીતે ઓઢો છંડ્યો. અર્થાત જાઓ જઈને વિસળદેવ વાઘેલાને મારા ઝાઝા જુવાર દેજો અને જો પૂછે કે ઓઢો ક્યાં, તો કહેજો કે જ્યાં બાંભણિયાની સોના આંબી ગઈ ત્યાં ધીંગાણું કરતા ઓઢો કામ આવી ગયો. એટલું કહીને એ ઓઢાએ ઘોડો પાછો વાળ્યો. પોતાને રસ્તાની જાણ નથી. જંબુ મોરની ગરદન થાબડીને બોલ્યો, હે દેવમુનિ, તારી કાનસુરીએ ચોકડું છોડી દઉં છું, તને સૂજે તે માર્ગે ચાલ્યો જાજે. જંબુમોર ઘોડો પોતાના ભાઈબંધ એળચીને સગડે સગડે ડાબા મેલતો ચાલી નીકળ્યો. ચકાસર સરોવર કિનારે જાણવાની ઘટા ઝળુંબી રહી છે. પંખી કિલોલ કરે છે. ચખાસરના ઝુંડમાં જઈને જંબુમોરે હાવળ દીધી. ત્યાં તો હા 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 કોઈ ઘોડાએ સામે હણેણાટી દીધી. અવાજ ઓળખાણો. એકલમલન ઘોડા એળચીનો જ એ અવાજ.
આગેથી નીલો નેજો, ભાલો ભાથો ભાથો તરવાર અને બળતર બખતર ઝાડને ટેકે પડેલા દેખ્યા. આ હા હા, એ જ મારા બેલીડાનો સામાન. બેલી મારો નાતો હશે. પાળે ચડ્યો, ઝબક્યું, શું જોયું? દુહો કે છે, ચડી ચખાસર પાર, ઓઢે હોથલ ન્યારિયા, વિછાઈ બેઠી વાર, પાણી મથે પદમણી. અર્થાત પાળે ચડીને નજર કરે ત્યાં તો ચખાસરના હિલોળા લેતી નીર ઉપર વાસુકી નાગના બચડા જેવા પેનીઢક વાળ પાથરીને પદમણી નાય છે. ચંપકવર્ણી કાયા ઉપર ચોટલો ઢકાઈ ગયો છે. અને ત્યારે દુહો કહે છે, ચડી ચખાસર પાર, હોથલ ન્યારી હેકલી, સીંધે ઉખલાવાર, તરે ને તડકો દીએ. અર્થાત એકલી સ્ત્રી દેવાંગના જેવા રૂપ પાણી ઉપર તરે છે અને મગર માફક સેલારા મારે છે. પદ્મિનીએ પાળ માથે પુરુષ પેખ્યો, ઓઢા જામને જોયો, ઉઘાડું અંગ જલની અંદર સંતાડી દીધું. ગરદન જેટલું માથું બહાર રાખીને હાથ લાવીને અવાજ દીધો અને દુહામાં કહે છે, ઓઢો ઓથે ઉભ્યો રેખડિયારા જામ, નહીં એકલમલ ઉમરો હોથલ મૂંજો નામ. અર્થાત એ ઓઢા જામ, ઝાડની ઓથી ઉભા રહો, તમારો એકલમલ નહીં, હું તો હોથલ છું, હું નારી, મને મારી એબ ઢાંકવા દ્યો. મહાપાતક લાગ્યું હોય તેમ ઓઢો અવળો ફરી ગયો, પાળેથી નીચે ઉતરી ગયો. એનું જમણું અંગ ફરકવા માંડ્યું. અંતર ઉછળી ઉછળીને આભે અડી રહ્યું છે. એના કલેજામાં દીવા થઈ ગયા છે. એની રોમરાઈ ઊભી થઈ ગઈ છે. પદ્મિની પાણીમાંથી બહાર નીકળી. એ નવલખા મોતીનો હાર વિખરાયો હોય એવા પાણીના ટીપા માથાના વાળમાંથી નીતરવા માંડ્યા. થડકતે હૈયે એણે લુગડા પહેર્યા. પછી બોલી, ઓઢા રાણા આવો. વાચા વિનાનો ઓઢો હાથ ઝાલીને કોઈ દોરી જતું હોય તેમ ચાલ્યો. અબોલ બંને કનર ડુંગરામાં પહોંચ્યા, ભોંયરામાં દાખલ થયા. પાષાણના બાજટ, પાષાણની રજાઈ અને પાષાણના ઓશિકા એવું જાણે કોઈ તપિયાનું ધામ જોયું. શિલા ઉપર ઓઢો બેઠો. પદ્મિની ઊંડાણમાં ગઈ. થોડી વારે પાછી આવી. કેસર કંકુની યાદ કરી, સેથામાં હિંગળો પૂરી, આંખડીમાં કાજળ આંચી, નેણમાં સોંધો કંડારી એ મલપતા પગલા ભરતી આવી. પાવાસરની જાણે હંસલી આવી, હોથલ આવી. એકલમલની કરડાઈ ન મળે, બાણાવળીના લોખંડી બહુ ન મળે, ધરતીને ધ્રુજાવનારા ધબકારા ન મળે. લોઢાના બખ્તર હેઠળ શું એકલમલે રૂપના આવડા બધા ભંડાર છુપાવેલા હતા? ઓઢો જામ સમસ્યા પારખીને આવ્યો? હે દેવાંગના, હું આવ્યો તો હતો, તમને ભેરું જાણીને મારો સંસાર સળગાવીને આવ્યો છું. મારા એકલમલ બેલીને માટે ઝૂરતો આવ્યો છું. ઓઢા, બાપની મરણ સજાય માથે વ્રત લીધેલા કે સાંઢ્યું વાળ્યા પહેલા વિવાહ ન કરું, એ વ્રત તો પૂરા થયા. તારી સાથે લેણાદેણી જાગી. સંસારમાં બીજા સૌ ભાઈ બાપ બની ગયા, પણ તારી આગળ અંતર ન ઉઘડી શક્યું. આખો ભવ બાવા વેશે પૂરો કરત, પણ ચાર ચાર મહિના મેલ ચડેલા તે આજ નાવા પડી અને તે મને નાતી ભાળી. બસ હવે હું બીજે ક્યાં જાઉં?
ઓઢો ધરતી સામે જોઈ રહ્યો, પણ ઓઢા જોજે હો, મારી સાથે સંસાર માંડવો એ તો ખાંડાની ધાર છે. હું મરણલોકનું માનવી નથી. તારા ઘરમાં હોથલ છે એટલી વાત બહાર પડે તેથી તારે ને મારે આંખની ઓળખાણ નહીં રહે હો. ઓઢાની ધીરજ તૂટી. દુહો ગાય છે, ચાવ તો મારે જીવાડ, મરણું ચંગુ માસુક હથ, જીવ જીવાદણ હાર, નેણા તોજી નિગામરા. અર્થાત હે હોથલ, હે નિગામરાની પુત્રી, ચાહે તો મને માર, ચાહે તો જીવાડ, તારે હાથે તો મરવું મેઠું. પછી તો દોહો ગાય છે, રણમે કિયો માંડવો વિછાય દાદમ દ્રાખ, ઓઢો હોથલ પરિણેજે સૂરજ પૂરજે શાક. અર્થાત વનરાવનમાં દાડમડીના ઝાડ ઝૂલી રહ્યા છે. ઝાડવાને માથે દ્રાક્ષના વેલા પથરાઈને લેલુંબ મંડપ રચાઈ રહ્યા છે. એવા મંડપનો માંડવો કરીને ઓઢો હોથલ આજ હથેવાળે પરણે છે. હે સુરજદેવ, એની સાક્ષી પૂરજે. અને ત્યારે દુહો કહે છે, ચોરી આટા ચાર ઓઢે હોથલ છે ડીના, નિગામરી એક નાર બિયો કિયોરજો રાજ્યો. તે દિવસે સાંજને ટાણે ઓઢો હોથલની સાથે ચોરીના ચાર આંટા ફર્યા. એક નિગામરા વંશની પુત્રી ને બીજો કિયોર કગડાણાનો રાજવી. માનવી અને દેવીએ સંસાર માંડ્યા, ડુંગરના ઘર કર્યા, પશુ પંખીનો પરિવાર પાળ્યો. એવા રસભર્યા સંસારના દસ દસ વર્ષ જાણે દસ દિવસ જેવડા થઈને વીતી ગયા છે. હોથલના ખોળામાં બે દીકરા રમે છે. કંડરાની કુંજોએ સાવજ જેવા ખખરા અને જેસલની ત્રાડોથી હલમલી હાલી છે. ઘટાટોપ જાળીમાં હિલોળા રમ્યા મચ્યા છે. એવે એક દિવસ આગે આગે ઓતરાદી દિશામાં જ્યાં વાદળ અને ધરતી એકબીજાને બદ ભરી છે, ત્યાં મીટ માંડીને ઓઢો જામ શિલા ઉપર બેઠો છે, જેના અંતરમાં અકળ ઉદાસી ભરી છે. ત્યાં તો મેઘ ધરતીના આલિંગનમાંથી વરસાદના દોરિયા ફૂટ્યા. ડુંગરા ઉપર મેઘા ડંબર ઝુંઝુઓ આણું વળીને મહિયરથી ચાલી આવતી કામિનીઓ જેમ પોતાના સ્વામીનાથ ઉપર વહાલ વરસાવતી હોય તેમ ઓઢણું હૈયે તરફડવા માંડ્યું. ઓહો, ઓઢાને સ્વજન સાંભળ્યા, પોતાની જન્મભૂમ સાંભળી, બાળપણના મિત્રો સાંભળ્યા, વડેરો અને નાનેરો ભાઈ સાંભળ્યા, કિયોર કકડાણાનો પથ્થરે પથ્થર અને ઝાડવે ઝાડવું સાંભળી આવ્યા. ઓઢો ઉદાસ થઈ ગયો. જન્મભૂમિની દિશામાં જોઈ રહ્યો. દીકરાઓ બાપુ પાસે રમવા આવ્યા. જીવતરમાં તે દિવસે પહેલી જ વાર બાપુએ બેટાઓને બોલાવ્યા નહીં. દોડીને દીકરાઓએ માતાને જાણ કરી, માળી, બાપુ આજે કેમ બોલતા નથી? લપાતી લપાતી હોથલ આવી. હળવેક રહીને એણે પછવાડેથી ઓઢાની આંખો દાબી દીધી, તોય ઓઢો બોક્યો નહીં. ઓઢો જામ, શું થયું છે? રીસાણો છો? કાંઈ અપરાધ? ત્યાં તો કહેું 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 કે તો મોરલો ટોંક્યો. જાણે કિયોરની ધરતીમાંથી મોરલો સંદેશા લઈને કંડરે ઉતર્યો. ડળક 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 ઓઢાની આંખમાંથી આંસુ વહેવા માંડ્યા. મારો પીટ્યો મોરલો વેરી જાગ્યો કહીને હોથલે હાકલ દીધી, ઓ મોરલા, તારી લવારી કરતો તું દૂર જા.
આજ એક તો મારા ઓઢો મારો ઓઢો ઉદાસ છે અને તેમાં પાછો તું ઘા પોકારીને એને વધુ ફસોસ કાં કરાવી રહ્યો છે? ટેઉં ટેઉં કરતો મોરલો જાણે કે જવાબ વાળે છે, હે ઓથલ, હે પદમણી, અમે તો ડુંગરના મોરલા, અમે ગરીબ પંખીડા, કાંકરા ચણી ચણીને પેટ ભરીએ. અમારા જીવતરમાં બીજો કશોય સ્વાદ ન મળે, પણ જો અમારી ઋતુ આવીએ અમે ન ટોકીએ, ચૂપ બેસીએ, અંતરમાં ભરેલા ગીતોને દાબી રાખીએ, તો તો અમારા હૈયે ફાટી જાય, અમારું મોત થાય. અષાઢ મહિને અમારાથી અબોલ કેમ બેસાય? એટલું બોલીને ફરીવાર પાછો કેમ જાણે ઓથલને ખીજવતો હોય તેમ મોરલો પોતાની સાંકળ એટલે કે ડોકના ત્રણ ત્રણ કટકા કરીને ટેઉં ટેઉં ટોકવા લાગ્યો. હોથલે ખભામાં ધનુષ હતું, તેની પણસ છડાવી. ત્યાં તો ઓઢે હાથ ઝાલી લીધો. હા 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 હોથલ, હે ઘેલી, ધનુષની પણસ ન બાંધ. ઘરની ખીણે ખીણમાં અસંખ્ય મોરલા ટોકી રહેલ છે, એમાં તું કેટલાકને મારી શકીશ? અરે હોથલ, બિચારા મોરને તે મરાય? એના રાતુડા નેત્ર જો કેવા પ્યારા લાગે છે, અને એ બિચારા પંખી તો ટોકતા ટોકતા એના વહાલ શરીરને સંભાળે છે. અરે હોથલ, આવા રેલમછલ ડુંગરાની અંદર છલકાતા સુખની વચ્ચે એ માનવીને પોતાના વિસારે પડેલા વાલા યાદ કરાવી આપે એવા પરોપકારી મોરલાને ન મરાય. કહેતા કહેતા ઓઢાની આંખોમાંથી આંસુની ધાર ચાલી જાય છે. અરે ઓઢા જામ, એવડું તે શું દુઃખ પડ્યું? આજે શું સાંભળ્યું છે? એમ પૂછતી પૂછતી હોથલ એને પંપાળે છે, પણ ઓઢાના આંસુ થંભતા નથી. એમ કરતા કરતા તો જે શિલા ઉપર ઓઢો બેઠો હતો તે આખી શિલા આંસુડે ભીંજાઈ ગઈ. રોનારની આંખો ધમેલ ત્રાંબા જેવી રાતી થઈ ગઈ. ત્યાર પછી હોથલ ગરીબડું મોં કરીને બોલી, ઓઢા, શું મારાથી અધિક ગુણવત્તી કોઈ સુંદરી તારા ચિત્તમાં ચડી? નીકર તું મને આજે આમ તરછોડત નહીં. એટલું બોલતા તો હોથલનું ગળું રૂંધાઈ ગયું, એની આંખો છલકાઈ ગઈ. હોથલની હડપચી ઝાલીને ઓઢાએ મોં ઊંચું કર્યું અને કહ્યું, હોથલ, અત્યારે દુહો કે છે, કનડે મોતી નીપજે કચ્છમે થિયેતા મઠ, હોથલ જેડી પદમણી કચ્છમે નેણીનો દઠ. અર્થાત હોથલ, એવા અંદેશા આણ્યમાં મોઢા ઉપર આવડા બધા આળ શોભે? ઓ મારી હોથલ, તારા સરખા મોતી તો કન્નડામાં જ નીપજે છે, કચ્છમાં તો ભૂંડા મઠ જ થાય છે. હોથલ જેવી સુંદરી કચ્છમાં મેં નથી બાળી, અને કચ્છમાં તો ખેર બાવળ અને બોરના ભૂંડા કાંડાળા ઝાડ ઉગે છે, ત્યાં કોઈ ફૂલ મેવાની વનસ્પતિ નથી. તોય હે હોથલ, મને આજ મારો કચ્છ સાંભળે છે, કેમ કે ત્યાં લાખેણા જવા મર્દો નીપજે છે. હાલો હોથલ, એ ઉજ્જળ રણવગડા જેવી તોય મર્દોની ભૂમિકામાં હાલો. મારો કચ્છ, વાહ મારું વતન, મને કચ્છ વિના હવે જંપ નહીં. ઓ જ્યાં એવા રૂડા ઘોડાને એવા વાંકા વંકા કાઠી જોધાઓ પાકે છે, જેના અંગ ઉપર પગની પેની સુધી ઢળકતા પોશાક શોભે છે, તે પોતાના દેહને જરાય ઉઘાવો રાખવામાં એપ સમજે છે અને જ્યાં જાદવ વંશના ધર્મી રાજા રાજ કરે છે એવા મારા ડોલરિયા દેશમાં, મારા કચ્છમાં એકવાર હાલો હોથલ દે અને વળી રાજાના રણબંકા કુંવરો, બંકા મરદો અને ગાયોના બંકા વાછારા જો કચ્છનું પાણી પીએ તો જ એનામાં મર્દાનગી આવે. મારા જખરા જેસલને પણ જો કચ્છનું નીર પીવડાવીએ તો એ સાવજ સરખા બને. હાલો હોથલ, હાલો કચ્છમાં. અરે દેવી, કનડાના છલકાતા સુખની વચ્ચે હું મારી જન્મભૂમને કેમ કરીને વિસરું? હરણ એના અખાડાને, માનવી એની જન્મભૂમને અને હાથી એની વિંધ્યાચળ પહાડને કેમ વિસરે? એ તો મરીએ ત્યારે જ વિસરાય. હોથલ, મને તારા સુવાળા ખોળામાં માથું મેલીને સુતાય આજ નીંદર નથી. મારો સૂકો અળગાતો કચ્છ સાંભળ્યા કરે છે. હોથલ, મારી હોથલ, મોરને એનો ડુંગર, કુંજરને એના જંગલ, સુડા પોપટને એની આંબા ડાળ, વાલા સ્વજનનો કડવો બોલ અને પોતપોતાની જન્મભૂમ એટલા તો મરીએ ત્યારે જ વિસરાશે. જન્મભૂમની આટલી ઝંખના. હોથલ સડક થઈ ગઈ. માનવીને માનવીના કરતાંય જન્મભૂમના ઝાડ પથરા આટલા બધા વાલા? હોથલ અજાયબીમાં ગરક બની ગઈ. ઓઢાના મુખમંડળ ઉપર એને જાણે કોઈ જનેતાની છાયા છવાઈ ગઈ હોય એવું જોયું. માતાના થાનેલા ઉપરથી વિછોડાયેલું બાળક ફરીવાર એ માની ગોદમાં સુવા તલસતું હોય એવું દીઠું અને એ બોલી, ઓઢા રાણા, કચ્છમાં ખુશીથી હાલો. ઠાકર દ્વારની ઝાલરો ઉપર સંધ્યાની આરતીના ડંકા પડ્યા ત્યારે અંધારે અંધારે લપાઈને ઓઢા હોથલે એના બે બાળકો સાથે પોતાની વાલી જન્મભૂમને પાદર આવીને વિસામો કર્યો. હોથલ કિયોરના ઝાડવા તો લળી લળીને વારણા લે છે, વાયરા બથમાં લઈને ભેટી રહ્યા છે, ધરતીએ સગી જનેતા જેવી ખોળો પાથરે છે. આ હા હા હોથલ, જન્મભૂમની માયા તો જો હે. ત્યારે ઓઢા જામ હોથલ હસી. હવે માનવીના આવકાર કેવાક મીઠા મળે છે તેટલું ગામમાં જઈને તપાસી આવો. અમે અહીં બેઠા છીએ. કાં ઓઢા, ઠીક કહું છું. માનવીને હૈયામાં માર્ગ ન હોય તો છાનામાના પાછા વળે જશું. અંધારે ઓઢો એકલો ચાલ્યો. શેરીએ શેરીએ ફૂલ અને મોતીડાના આદરમાનની આશા કરનાર આ લાડકડા કુંવરને શેરીઓના સુનકાર ખાવા ધાય છે. માણસોના મોઢા નિસ્તેજ થઈ ગયા છે. ગ્રેગરની પછી તે ઓઢાએ કાન માંડ્યા. પોતાના નામનો મીઠો શકુન કોઈના મોંમાંથી સંભળાતો નથી. કિયોરની ભૂમિ ઉપરથી ઓઢાના ગુણ વિસરાયા છે. વાહ વાહ સમય, હું થાપ ખાઈ જાત. ડાહી હોથલે ભલો ચેતવ્યો. ત્યાં તો બાપ ઓઢાણાય, બાપો ઓઢાણ્યા, બેટા ઓઢાણ્યા એવો અવાજ આવ્યો એક ભીંત પછવાડે.
ઓઢો ચમકી ઊભો રહ્યો. ઓરડાની ફળીમાં પોતાના નામને આ કોણ લાડ લડાવી રહ્યું છે? પાછો અવાજ આવ્યો, બાપ ઓઢાણ, તારા નામેરી જેવી જ તું હઠીલી કે બાપ અધરાત સુધી વટકીને કાં ઊભી છો? બાપ લે હવે તો પ્રાસવ. ઓઢાના અંતરનો મેરામણ ઉછળ્યો. ઓઢાને સમજ પડી, આ તો મારો ચારણ, એને મેં દીધેલી ભેંસની પાડીનું એણે ઓઢાણે નામ પાડ્યું લાગે છે. ત્યાં તો ફળિયામાં ભેંસે પ્રસવો મેલ્યો અને ચારણને સાદ કર્યો, હા ચારણ, તાંબડી લાવ. ઓઢાને ઠપકો લાગ્યો, ઠપકો લાગ્યો, ઝટ તાંબડી લાવ. તાંબડીમાં દૂધની શેરો ગાજવા લાગી અને દોહતો દોહતો ચારણ વાહ ઓઢા, વાહ ઓઢા, તારા નામને એમ પોરસ દેતો ગયો. પછવાડે ઊભેલો પરદેશી પ્રેમને આંસુદે પોતાના નેત્રો પલાળી રહ્યો છે. આજ આખા કિયોરમાં એક જ માનવી મને વિસર્યું નથી. મિત્ર, કરીએ તો ચારણને જ કરીએ, બીજી સૌ આળ પંપાળ. ચારણ જીવતા જશ ગાય, પણ મુવા પછી કેવા લાડ લડાવે છે. પોતાના માથા ઉપર ફેંટો હતો, તેનો ગોટો વાળીને ઓઢાએ ફળીમાં ફગાવ્યો. ઝબકીને ચારણે જોયું અને જોઈને દોડ્યો, ઓઢા બાપ ઓઢા, ઓઢા જીવતો છો? સાહેબ ધણીની દયાથી. હે? બેય જણ બથ લઈને ભેટા. ઓધે સમાચાર પૂછ્યા, ગઢવી ભાઈ ભાભી સૌ ખુશીમાં? મારા બાપ ભાઈનું મોટું ગામતરું થયું ને આજ કિયોર કકડાણાને માથે નાનેરા ભાઈ બુઢાએ આદુ આવી વાવી દીધા છે. તું ભાગવા માંડ, તને ભૂંડે મોત મારશે. ભાઈ, વસ્તી વિફુરી બેઠી છે. કિયોરની ધરતીમાંથી ઈશ્વર ઉઠી ગયો છે. બસ ગઢવા બસ. ફરી બે જણાએ બથ લીધી. ઓઢાએ જુહાર દીધા. અંધારે ચોરની જેમ ઓઢો લપાતો પાદર આવ્યો. હોથલ હાલો, જન્મભોમ જાકારો દે છે. કાં કાં શું માનવીના પારખા નહોતા તે આજ દુનિયાની લીલા દેખાડી. જન્મભોમની વહાલપ જાણી લીધી, જાણી લીધી, પેટ ભરીને માણી લીધી. હવે ઓર તો નહીં રહી જાય ને, હવે ઓર તો નહીં રહી જાય ને, સાત અવતાર સુધી નહીં. હાલો ત્યારે ક્યાં જશું? પીરણે પાટણ મશિયાને આંગણે જોજે હો, તું મને ત્યાં છતી કરતો નહીં, દીધેલ કોલ ભૂલતો નહીં. અને પીરાણા પાટણના સરોવર કિનારા સૂના પડ્યા છે. પશુડા પાણી વિના ટળવળે છે. પનિયારીઓના કલોલ ત્યાં અબોલ બની ગયા છે. વિસળદેવ કાકાએ ભત્રીજાઓને સાવધ કર્યા અને ભાઈ જેસળ, ભાઈ જખરા, સરોવરની પાળે ચડશોમાં હો કાળજાળ સા. મિત્રો, વિડીયો પસંદ આવે ચેનલ સબસ્ક્રાઈબ કરો, ફોલો કરો, શેર કરો. મળીએ આગળના વિડીયોમાં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.